છેલ્લા 10 વર્ષથી ભારતની અંદર વિકાસનો ઢોલ વાગી રહ્યો છે, પરંતુ આ ઢોલ હકીકતમાં ફાટેલો છે. આજે હું તમને એવા સમાચાર વિશે જણાવીશ કે જેને છુપાવવા માટે મોટા મોટા ભ્રષ્ટાચારી નેતાઓ, સોરી, સદાચારી નેતાઓ છેલ્લા 8 વર્ષથી જીએસટીના નામે કચરિયું આપ્યા બાદ હવે જનતાને GST રિફોર્મ માટે બચત ઉત્સવ મનાવી રહ્યા છે, ગુજરાતમાં આટા મારી રહ્યા છે, યોજનાઓની જાહેરાતો કરી રહ્યા છે, મંદિરોના ભૂમિપૂજન કરી રહ્યા છે, જેથી સરકારના વિકાસની પોલ ખોલનારા આ સમાચારને છુપાવી શકાય, જનતાનું ધ્યાન ભંગ કરી શકાય. હાલમાં જ ગુજરાત સમાચારમાં એક સમાચાર છપાઈ ગયા, જે એકચ્યુઅલી કેગનો એક રિપોર્ટ છે, જેણે ભારતની ડામાડોળ આર્થિક પરિસ્થિતિનો યોગ્ય ચિતાર આપી દીધો છે, એટલે કે સાચી માહિતી આપી દીધી છે, જે સાબિત કરે છે કે છેલ્લા 10 વર્ષમાં આ ચડ્ડીધારીઓએ કરેલી વિકાસની વાતો માત્ર ડંફાસો અને પૂરેપૂરું જુઠ્ઠાણું છે. આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ કેગ નામની સંસ્થા શું છે, તેનું કામ શું છે, કોણે તેની સ્થાપના કરી અને તેની સ્થાપના પાછળના હેતુઓ શું છે અને કયા આંકડાઓ દ્વારા, ઓડિટ દ્વારા આ કેગના રિપોર્ટે સરકારની પોલ ખોલી નાખી છે અને જેણે બતાવી દીધું છે કે આપણા સરકારની હાલત વાસ્તવમાં ફકીર જેવી છે. જો આમને આમ ચાલ્યું તો ખરેખર ભારત દેશનો વારો પડી જશે ફકીરની જેમ ઝોલો લઈને ચાલવાનો.
अरे हम तो फकीर आदमी है, झोला लेके चल पड़ेंगे जी।
હવે આ સમાચારો એવી રીતે છાપવામાં આવે છે કે જેથી તમારું ધ્યાન પણ ના જાય અને મેઇન મીડિયાની જે લાઈન છે, જે મેઇન મીડિયા સ્ટ્રીમ લાઈન છે, તેની અંદર આ સમાચાર બતાવવામાં પણ નથી આવતા, જે ખરેખર તમારે જાણવા જેવા છે. તો હું આજે આપણી ચેનલ પર તમને એ સમાચારની સંપૂર્ણ માહિતી આપીશ. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ આપણે કેગના રિપોર્ટમાં આવેલા આંકડાઓથી, પછી આપણે સમજીશું કે કેગ સંસ્થા શું છે, તેના કામો શું છે અને ત્યારબાદ જોઈશું કે આની પાછળના કારણો શું છે. આ જે ફકીર જેવી હાલત થઈ રહી છે આપણી ઇકોનોમીની, એની પાછળના મુખ્ય કારણો શું છે તેની ચર્ચા કરીશું. એટલે વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ જોવાનો તમારો અધિકાર છે, તમારી ફરજ છે, જે તમને શિક્ષામાં શીખવાડવામાં નથી આવતી. એટલે તમારે આ વસ્તુ જોવી જ પડશે જો ખરેખર તમે આ દેશને અમેરિકા જેવો વિકસિત બનાવવા માંગતા હોય.
જૂમ કરો, ઝૂમ કરો, ઝૂમ કરો.
તો કેગના જે ઓડિટ રિપોર્ટ આવ્યા છે, જેનું કામ છે સરકારની જે આ નાણાકીય વહીવટ છે એનું ચેકિંગ કરવાનું કે આ વ્યવસ્થિત વહીવટ થઈ રહ્યો છે કે નહીં. તો શરૂઆતમાં આપણે પહેલા કેટલાક આંકડા જોઈ લઈએ. 2013-14માં આપણા જે ટોટલ રાજ્યો છે ભારતની અંદર, એ રાજ્યોનું 2013-14માં કુલ દેવું હતું 17.53 લાખ કરોડ રૂપિયા, જે 2023-24માં એટલે કે 10 વર્ષના વિકાસ ટેકનોલોજી પછી, ગોબર ટેકનોલોજી બાદ આ દેવું વધીને થઈ ગયું છે 59.60 લાખ કરોડ, એટલે કે 3.3 ગણું વધારે, 3 ગણાથી વધારે દેવું આપણું વધી ચૂક્યું છે.
जैसे मैंने कहा ना, मेरा स्केल और स्पीड वाला मामला तो रहता ही है हर चीज में।
અને સાથે સાથે પગાર, પેન્શન, રોડ શો, જાહેરાતો, વિદેશ યાત્રાઓ, આ બધાનો જે ખર્ચો છે તે 10 વર્ષની અંદર 2.5 ગણાથી વધારે વધ્યો છે. આ માહિતી ખૂબ મહત્વની છે. ત્યારબાદ આનો જે ખર્ચો છે તેનો પણ આંકડો આપી દઉં. 2013-14માં આ જે ખર્ચો હતો, પેન્શન, પગાર, જાહેરાતો, વિદેશ યાત્રાઓ, મોજ શોખ, આ બધા ખર્ચાનો આંકડો તો 6.26 લાખ કરોડ અને 2022-23માં આ આંકડો થઈ ગયો છે 15.63 લાખ કરોડ. હવે આપણે જોઈએ કે રાજ્યોનું જે દેવું છે, કુલ દેવું, તે જીડીપીના કેટલા પર્સન્ટેજ છે. તો આ જે દેવું છે તે 2013-14માં હતું 16.66% જીડીપીના અને 2022-23માં વધીને થઈ ગયું છે જીડીપીના 23%. વિકાસ તો થયો જ છે, બસ ખોટી જગ્યાએ થયો છે. જ્યાં થવો જોઈએ ત્યાં થયો નથી. અને ભારતના દેવામાં વિકાસ થઈ રહ્યો છે, પણ ઇન્કમમાં, નફામાં, બચતમાં કોઈ વિકાસ નથી. આ આંકડાને હજુ આપણે ડિટેલમાં થોડુંક સમજીએ.
आप क्रोनोलॉजी समझ लीजिए।
આ તો થઈ રાજ્યોના સરકારની વાત. આમાં તો બીજેપી સરકાર જે હાલની ભારતની સરકાર ચલાવી રહી છે તે એમ કહેશે કે ભાઈ, અમારે તો બધી થોડી, બધા રાજ્યોમાં થોડી અમારી સરકાર છે. તો હું એ પણ જણાવી દઉં કે ભારતના કુલ દેશ દેવું, આપણા દેશનું કુલ દેવું 171 લાખ કરોડ રૂપિયા થઈ ગયું છે. 2014માં આ જ દેવું હતું 55 લાખ કરોડની આસપાસ, જે આજે વધીને થઈ ગયું છે 171 લાખ કરોડ. આ તો એવું દેવું છે જે કેગના રિપોર્ટમાં બતાવવામાં આવ્યું છે, છુપાવવામાં આવ્યું તે નથી. એ આંકડો તો ક્યાંય મોટો હોઈ શકે છે સાહેબ. હવે આ કેગના રિપોર્ટમાં જે આંકડા આવ્યા છે તે શું ખરેખર વિશ્વસનીય છે? શું આપણે તેના પર ભરોસો કરી શકીએ? એની પણ આપણે ચર્ચા કરશું. કેમ કે કેગ સંસ્થા કોણ નિમણૂક કરે છે, કેવી રીતે બની છે, એનો થોડો ઇતિહાસ સમજવો ખૂબ જરૂરી છે, જે ખરેખર દરેક વ્યક્તિના ભણતરમાં આ વસ્તુ હોવી જોઈતી હતી, પણ આ નથી આપવામાં આવી, જેથી તમે પ્રશ્ન પૂછતા ના થઈ જાઓ કે તમારા પૈસાનું થયું શું. હવે આપણે વિચારીએ કે આપણા જીડીપી, આપણું જે જીડીપી છે ટોટલ, એ છે 330 લાખ કરોડ. એટલે કે આપણે ટોટલ 330 લાખ કરોડનો ધંધો કરીએ છીએ, વેપાર કરીએ છીએ, આપણી પાસે એટલા પૈસા આવે છે. હવે એને મેનેજ કરવાના છે. તો એમાંથી તમે વિચારી લો કે ધારો કે તમારો પગાર 33,000 રૂપિયા છે, તો તેમાંથી માત્ર 17,000, એટલે કે અડધાથી ઉપર 57% જેટલા પૈસા તો તમારા ઉપર દેવું છે.
આપણે જોયું હશે ગુજરાતની અંદર ખાસ તો કે લગ્ન કરવાના હોય એટલે આપણે શું કરીએ? છોકરાની ઇન્કમ બતાવીએ કે ભાઈ લાખ રૂપિયા કમાય છે, પણ છોકરો હપ્તા કેટલા રૂપિયાના ભરે છે ને એ છુપાવવામાં આવે છે. એ જ રીતે અહીંયા જનતાથી વિકાસની વાતો કરવામાં આવે છે, એટલે કે છોકરાની વાતો કરવામાં આવે છે, પણ એની આવક બતાવવામાં આવે છે. જો અમે આ યોજના લાવ્યા, ફલાણું લાવ્યા, ઢીમકું લાવ્યા, આટલું GST collection કર્યું, આટલું જીડીપી થયું, આટલા નંબરે જીડીપી પહોંચી, પણ એના દેવાની વાત નથી કરવામાં આવતી કે સરકાર પર દેવું કેટલું છે. તમે જેટલું કમાઓ છો, જેટલો ધંધો કરો છો, નફાની વાત નથી, એ ધંધાના અડધા તો તમારા દેવું ચૂકવવાનું છે સાહેબ. એનું તો વ્યાજ આપણે દર વર્ષે ચૂકવીએ છીએ તે અલગ, આ તો દેવાની જ વાત છે ખાલી. અને આ દેવું સતત તમે ચાર્ટમાં જોઈ શકશો કે સતત વધી રહ્યું છે, ઘટી નથી રહ્યું. અને આ જે વધવાનો રેશિયો છે તે કોંગ્રેસના જે 10 વર્ષનું, મનમોહનસિંહના જે 10 વર્ષનું શાસન હતું તેના કરતા આ રેશિયો ખૂબ ઝડપથી વધી રહ્યો છે, એ પણ આપણે નોંધવા જેવું છે. તો હવે વાત કરીએ આપણે કે આ કેગનો રિપોર્ટ છે શું, કારણ કે ઘણા એવા લોકો છે કે જેમને ખબર જ નથી આ કેગ શું છે, CAG CAG એ શું છે. આ CAGનું જે ફૂલ ફોર્મ છે તે છે Comptroller Audit General of India, જેનું કામ છે ઓડિટ કરવું. ઓડિટ એટલે શાનું ઓડિટ કરવાનું? કે જે પણ સરકારી યોજનાઓ છે કે સરકાર જે જનતાના પૈસા ઉઘરાવે છે, ટેક્સના પૈસા, એ પૈસાનો ઉપયોગ કેવી રીતે થાય છે, યોજનાઓ વ્યવસ્થિત રીતે થાય છે કે નહીં, જે પણ તમે યોજના લાગુ કરી તેના પૈસા નીચે સુધી પહોંચ્યા કે નહીં, કંઈક ભ્રષ્ટાચાર થયો છે કે નહીં, એની ગેરરીતિ થઈ છે કે નહીં, સરકાર કેટલા ખર્ચા કરે છે તેનો રિપોર્ટ, કેટલી વિદેશ યાત્રામાં વાપર્યા, કેટલું દેવું છે, કેટલા બહાર ચૂકવવાના છે, આ દરેક રિપોર્ટ ટોટલ આખા જ રિપોર્ટને એ ઓડિટ કરે છે અને ત્યારબાદ એની સચ્ચાઈ જનતા સમક્ષ રજૂ કરે છે. આ એક સંસ્થા છે જે સરકાર એટલે કે સંવૈધાનિક સંસ્થા છે, સરકાર દ્વારા બની છે, પણ આના મૂળિયા નાખ્યા હતા અંગ્રેજોએ. 1860માં અંગ્રેજો એટલે કે બ્રિટિશરોએ આ સંસ્થાની શરૂઆત કરી હતી. એમણે સૌથી પહેલો ઓડિટર નિમ્યો હતો કે ભાઈ બ્રિટિશ કંપનીના જે અત્યારે વહીવટ થાય છે ભારતની અંદર, એ બ્રિટિશના જે પૈસા છે તે વ્યવસ્થિત વહીવટ થાય છે કે નહીં તે ચેકિંગ કરો. ત્યારબાદ ભારત જ્યારે આઝાદ થયું ત્યારબાદ સંવિધાન બન્યું, તો સંવિધાનમાં જે આર્ટિકલ છે 148ના હેઠળ આ CAG કેગની રચના કરવામાં આવી. બાબા સાહેબ આંબેડકરે કીધું હતું કે આ CAG CAG એ ખૂબ મોટું હથિયાર બનશે જનતા માટે કે સિસ્ટમમાં પારદર્શિતા છે કે નહીં તે જાણવા માટે. એમણે આના ખૂબ વખાણ કર્યા હતા અને ખરેખર આ સંસ્થા વખાણવા લાયક છે પણ, કારણ કે આ જે સંસ્થા છે તે જે ઓડિટ રિપોર્ટ છે તે પહેલા ઓડિટ રિપોર્ટ બનાવે છે, કેન્દ્રના અને રાજ્યોના બંનેના વહીવટ ચેક કરે છે, નાણાકીય વહીવટ, કે આ બંને જણા, બંને સરકારો વ્યવસ્થિત રીતે નાણાંનો વહીવટ કરે છે કે નહીં. અને ત્યારબાદ આ રિપોર્ટને, રાજ્યનો રિપોર્ટ રાજ્યપાલને સોંપાય છે અને જે કેન્દ્રનો રિપોર્ટ છે તે રાષ્ટ્રપતિને સોંપાય છે. અને ત્યારબાદ તે રિપોર્ટ સહી થઈને રાષ્ટ્રપતિ સંસદમાં મોકલે છે અને રાજ્યવાળા જે હોય રાજ્યપાલ તે મોકલે છે વિધાનસભામાં. હવે વિધાનસભામાં અને સંસદમાં ખરેખર તો આ રિપોર્ટ ઉપર કામ થવું જોઈએ, ચર્ચા થવી જોઈએ, પણ આપણે ત્યાં ચર્ચા શું થાય?
मैं नेहरू जी की चर्चा करता हूं।
जवाहरलाल नेहरू जी के पत्र को कोट करना चाहता
नेहरू जी केवल,
हूं। नेहरू जी ने कहा,
ये नेहरू जी ने कहा, नेहरू जी को भी नेहरू ने उनसे कहा था, नेहरू जी उस डिप्लोमेसी को जानते थे?
नेहरू जी ने कहा,
नेहरू जी ने किया, नेहरू जी ने इस ट्रीटी करी
इसका कारण जवाहरलाल नेहरू का ये स्टैंड है।
कि नेहरू जी और कांग्रेस ने, पाकिस्तान ने नेहरू जी से, आज के देश के युवा ये बात सुनते होंगे तो उनको भी आश्चर्य होगा कि ऐसे लोग थे हमारे देश का काम करते थे। नेहरू नेहरू जी, नेहरू जी, नेहरू जी, नेहरू जी, नेहरू जी, नेहरू जी।
नेहरू जी, नेहरू जी, नेहरू जी, जवाहरलाल नेहरू।
એના સિવાય કોઈ ચર્ચા થતી નથી. એકબીજા ઉપર આક્ષેપ લગાવવાના, કોંગ્રેસ બીજેપી પર લગાવે, બીજેપી કોંગ્રેસ પર લગાવે, આપ વાળો બીજેપીને ગાળો દે, બીજેપી વાળો આપને ગાળો દે. આ જ કામ આપણે ત્યાં કરવામાં આવે છે. ખરેખર જો આ રિપોર્ટો ઉપર બેસીને ચર્ચા કરવામાં આવે, વ્યવસ્થિત રીતે સંસ્કારી માણસોની જેમ આની પર ચર્ચા કરવામાં આવે તો ખૂબ મહત્વની માહિતીઓ નીકળે અને દેશ ખરેખર વિકાસના રસ્તા પર જઈ શકે છે. હવે વાત કરીએ કે આ 10 વર્ષમાં આ દેવું વધ્યું શા માટે? આટલું બધું સ્પીડમાં વધવાનું કારણ શું? આની પાછળ મુખ્ય 6 કારણ છે મોટા મોટા. જો આપણે વ્યવસ્થિત વિશ્લેષણ કરીએ તો 6 કારણો આની પાછળ નીકળીને આવે છે. તો પહેલું કારણ છે કે નેતાઓના બેફામ ખર્ચા. તમે જોયું હશે કે નેતાઓની જાહેરાતો, સાહેબના ફોટા છાપવાના, દરેક ન્યૂઝપેપરમાં કરોડો રૂપિયાની એડો આપવાની, મોટા મોટા રોડ શો કરવાના, સો સો ગાડીઓના કાફલા લઈને નીકળવાનું જ્યાં ત્યાં, 4-4 હજાર કરોડના પ્લેન વસાવવાના, 8-8 કરોડની બુલેટ પ્રૂફ ગાડીઓ વસાવવાની, Z+ security વસાવવાની. સાહેબ, વર્ષનો લગભગ 700 થી 800 કરોડ રૂપિયા તો ખાલી આ સિક્યુરિટીના ખર્ચી નાખે છે આપણી સરકાર, બીજા બધા તો છોડી દો તમે. તો આ જે ખર્ચાઓ છે, મોસ્ટલી વિદેશ યાત્રા. હમણાં આપણે એક વિડીયો બનાવ્યો હતો જેમાં આપણે જોયું હતું પ્રધાનમંત્રી સાહેબનો 2 દિવસનો ખાલી હોટલમાં રોકાવાનો ખર્ચ 15 કરોડ રૂપિયા છે. તો આપણે એવા દેશમાં જવું જ શા માટે જ્યાંના આપણે મહેમાન નથી? જો ખરેખર એ દેશના આપણે મહેમાન હોય તો આપણા ટોટલ ખર્ચો, રહેવા ખાવા પીવાનો ખર્ચો એ દેશે ઉઠાવવાનો હોય, પણ આપણે ઓફિશિયલી એમના મહેમાન નથી માટે જ આપણે હોટલમાં રહેવું પડ્યું છે.
આ વસ્તુ કોઈ ચર્ચા નથી કરતું. આ વસ્તુની ચર્ચા દરેક નેતાએ કરવી જોઈએ, પણ કંઈ વાંધો નહીં, આપણે કરીશું. બીજો મુદ્દો કે કારણ, બીજું કારણ, ચૂંટણી જીતવા માટે રાજ્યોને અપાતી ભેટ યોજનાઓ. તમે જોયું હશે કે 2024માં જેનો ટેકો લીધો બિહાર અને આંધ્રપ્રદેશના ચંદ્રાબાબુ નાયડુ અને નીતિશ કુમાર, આ બેના ટેકા ઉપર, બેસાખી ઉપર આ સરકાર ચાલી રહી છે. આ બેને લખલૂટ રૂપિયાની લૂંટ કરી છે. આંધ્રપ્રદેશમાં હજારો કરોડ રૂપિયાની બે ફાર્મ યોજનાઓ જાહેરાત કરી આવ્યા છે આપણા પ્રધાનમંત્રી સાહેબ. બિહારમાં પણ તમે જોયું ને કે 15,000 કરોડ, 20,000 કરોડ, જ્યારે એક આંટો મારે એટલે હજારો કરોડ રૂપિયાનો યોજનાઓ ત્યાં આપી આવે. હવે યોજના થશે, ચાલુ થશે કે નહીં એનું કોઈ ખબર નથી.
50,000 करूं कि ज्यादा करो, 60,000 करूं कि ज्यादा करो, 70,000 करूं कि ज्यादा करो, 75,000 करूं कि ज्यादा करो, 80,000 करूं कि ज्यादा करो, 90,000 करूं कि ज्यादा करो। मेरे भाइयों बहनों, मैं आज वादा करता हूं, दिल्ली सरकार कान बराबर ठीक रख के सुन लीजिए, दिल्ली सरकार 1.25 लाख करोड़ रुपए का पैकेज देगी। 1.25 लाख करोड़ रुपया बिहार का भाग्य बदलने के लिए 1.25 लाख करोड़ रुपया मेरे भाइयों बहनों।
ત્રીજું કારણ, શેઠિયાઓને થતી લહાણી. બિહારની અંદર આપણો હમણાં જ એક વીડિયો છેલ્લો તમે જોઈ લેજો, એમાં આપણે આ વસ્તુ બતાવી છે કે કેવી રીતે 1 રૂપિયામાં 1050 એકર જમીન 33 વર્ષ માટે અદાણીને આપી દેવામાં આવી. માત્ર 33 રૂપિયામાં 33 વર્ષ માટે 1050 એકર જમીન. આ કોના, એમના બાપની જમીન છે? હે, વડનગરમાંથી ત્યાંની જનતાએ ભેગી કરીને આપેલી જમીન હતી કે તમે આપી દીધી મફતમાં? 33 રૂપિયા શું કહેવાય સાહેબ? આખે આખા 2-3 ગામ આપી દીધા એણે પાવર પ્લાન્ટ બનાવવા માટે. હવે તમે વિચારી જુઓ કે 33 રૂપિયામાં તમને આખી જમીન આપી દીધી, આ પૈસા કોના હતા? એકચ્યુઅલ રાજ્ય સરકારે ખેડૂતોને ચૂકવણું કર્યું છે. હવે ચૂકવણું કરવા માટે જનતાના પૈસા વપરાયા, એ જ પૈસાના બદલામાં તમે 1 રૂપિયો લીધો, ખાલી કરોડો રૂપિયા ચૂકવણું કર્યું અને લીધો માત્ર 1 રૂપિયો. તો હવે રાજ્ય સરકાર પર દેવું વધે કે નહીં? આ કારણ છે રાજ્ય સરકારનું દેવું વધવાનું. આ જ કારણ છે કેન્દ્ર સરકારનું દેવું વધવાનું. હજારો હેક્ટર જમીન ગુજરાતની અંદર પણ અદાણીને આપી દેવામાં આવી મફતના ભાવ. હજારો હેક્ટર જમીન અંબાણીને સોંપી દેવામાં આવી મફતના ભાવ. રશિયાથી 3 વર્ષથી પેટ્રોલિયમ મંગાવવામાં આવે છે, કોના માટે? અંબાણી અને નાયરા માટે. આપણી ભારતની જે કંપનીઓ છે, જે એકચ્યુઅલ ખરેખર એમણે કમાવાનું હોય, એ તો કશું જ યુઝ નથી કરતી એ પેટ્રોલિયમનો, આ બે જણા ખાઈ જાય છે. તો બધો જ ફાયદો થયો આ લોકોને અને ભારત સરકારને મળ્યું શું? બાબાજીનું ઠુલ્લું.
એટલે આ દેવું વધે છે, બીજું કોઈ કારણ નથી એની પાછળ. ચોથું કારણ છે યોજનામાં ભ્રષ્ટાચાર. હમણાં ગુજરાતમાં તમે જોયું હશે, મનરેગાની અંદર ભાજપના જ નેતાઓ પકડાયા પુષ્કળ ભ્રષ્ટાચાર કરતા, મફતમાં કરોડો રૂપિયા પાસ કરાવી લીધા. આ જેટલી તમે એમએલએ અને સાંસદોની ગાડીઓ જોવો છો ને, ફોર્ચ્યુનરો, હે, પહેલા મારુતિ 800ના ઠેકાણા નતા અને પછી સીધા આવી જાય ફોર્ચ્યુનરોમાં. આ બધા પૈસા અહીંથી આવે છે સાહેબ. આ ભ્રષ્ટાચારના પૈસા છે, આ સેટિંગના પૈસા છે બધા. એક ગુજરાતની અંદર એક એમએલએ કે એક સાંસદ મને બતાવી જો કે જે ગોપાલ ઇટાલિયાને છોડીને, હજુ એ તો એન્ટ્રી થઈ છે એમની, એમના સિવાયના એક સાંસદ મને બતાવી દો કે જે સામાન્ય માણસની જેમ 2 BHKના ફ્લેટમાં રહેતો હોય સાહેબ. એક પણ તમને નહીં મળે. મળે તો કોમેન્ટ કરજો મને, હું પણ એમને મળવા માંગીશ, એમનો ઇન્ટરવ્યુ લેવા માંગીશ. પાંચમું કારણ છે માત્ર પ્રચારલક્ષી યોજનાઓ અને પ્લાનિંગ. આ લોકો જે કાંઈ પણ પ્લાનિંગ કરે ને માત્ર પ્રચારલક્ષી હોય. સવારમાં ઉઠીને મોઢું ધોઈને આવી જાય અને ગમે તે બફાટ કરી નાખવાનો. લાલ કિલ્લા પરથી કહી દેવાનું કે હું ખેડૂતોની દીવાર છું બોલવા માટે. 3 દિવસ પછી એ જ ખેડૂતોની બેન્ડ વગાડતો કાયદો પાસ કરી દેવાનો, અમેરિકાથી આવતી કોટનની જે ડ્યુટી હતી એ માફ કરી દેવાની. એટલે ખાલી ભાષણ આપવા માટે થઈને પ્લાનિંગ થાય છે, એકચ્યુઅલ કોઈ પ્લાનિંગ નથી. GSTનું જે પ્લાનિંગ કરવામાં આવ્યું હમણાં જે આવ્યા, 8 વર્ષ તમને લૂંટી લીધા, બે ધનાધન લૂંટી લીધા. હવે 8 વર્ષ પછી એમ કહે છે કે અમે તમારો GST ઘટાડી દઈશું. તો સાહેબ, GST ઘટાડશો પણ MRP ઘટશે? સૌથી પહેલો પ્રશ્ન. રોજ સવાર ઉઠીને સુમૂલ ને અમૂલની દૂધની થેલીઓ લોકો રોજ પીવે છે, શું એનો ભાવ ઘટશે? આજે 22 તારીખ થઈ છે, કાલે 23એ જઈને સવારે દુકાનમાં પૂછી આવજો. જ્યારે સરકારે સ્પષ્ટ કીધું છે કે MRP પર નવા સ્ટીકર મારો, તમારે જે ખોટ ગઈ જે બી ગયું એ ગવર્મેન્ટ સાથે સેટલમેન્ટ કરજો, તમારે જનતા પાસેથી નથી લેવાનું. તો ખાસ તમે કાલે જોજો, કાલથી તમને કયા ભાવે દૂધ મળે છે, કયા ભાવે શાકભાજી મળે છે, કયા ભાગે દાળ મળે છે, કયા ભાવે સિંગતેલ મળે છે. સાહેબ, કેટલાક સિંગતેલમાં તો ઓલરેડી 30 રૂપિયા પહેલેથી વધી ચૂક્યા છે. સિમેન્ટની અંદર 30 રૂપિયા થેલીએ વધારી દીધા છે આ લોકોએ પહેલેથી જ. એક મહિના પહેલા એમને ખબર હતી કે આ ખેલ થવાનો છે. એમના જે સેટિંગવાળા જે મંત્રીઓ છે એ લોકોએ બધું પહેલેથી કહી દીધું. છઠ્ઠું સૌથી મહત્વનું કારણ, વૃદ્ધ, ભ્રષ્ટાચારી, ગુનેગાર, વિકૃત માનસિકતા ધરાવતા નેતાઓનો જમાવડો. તમે જોયું હશે કે ભાજપે બી કોંગ્રેસમાં જે ભ્રષ્ટાચારી નેતાઓ હતા તે બધાને વીણી વીણીને પોતાની પાસે લઈ લીધા અને એમના પોતાના તો નેતાઓ હતા જ. તમે જોયું હશે ટ્રેલર, એક્સપ્રેસ હાઈવે પર કેવા નેતાના કામલીલાના સીન તમે જોયા હશે. તો કહેવાય ને કે સંસ્કાર અને મૂલ્યોનો નગ્ન નાચ તમે જોયો હશે. તમે એ બી જોયા હશે કેટલાય ફોટા કે બીજેપીના લીડરો જે 60 60 75 વર્ષના ઢગા થઈ ગયા છે, આ ઢગાઓ 20 20 25 વર્ષની લલ્લાઓને ખોળામાં બેસાડીને કેવા ખેલ કરે છે એ પણ તમે જોયા હશે.
તો આ સૌથી મોટું કારણ છે આ દેશની બરબાદીનું. આ દેશ આજે પણ ચાઇના કરતા આગળ નથી નીકળી શક્યો, એનું કારણ આ નેતાઓ છે, આ ઘરડા નેતાઓ જે પોતાની બાયસ માનસિકતા, જે પૂર્વાગ્રહ લઈને એ લોકો ચાલે છે કે આમ જ દેશ ચાલે. આજના જમાના પ્રમાણે એ લોકો નથી ચાલી રહ્યા, આજના જમાના પ્રમાણે સમજ નથી એમનામાં, આ પૂર્વાગ્રહ સાથે બધું ચાલે છે. તમે જોયું હશે કે રિટાયર થયા પછી બી એ જ અધિકારીને પાછળ એક્સટેન્શન આપ્યા કરે, તો નવા યુવાનોને ક્યારે કામ આપશો તમે સરકારમાં? ક્યારે જગ્યા આપશો એમને? એમના વિચારને ક્યારે તમે આગળ લાવશો? એટલે માત્ર પ્રચારલક્ષી અને પોતાના સ્વાર્થ માટે કામ કરે છે આ લોકો, પોતાની સત્તા ટકાવવા માટે જ આ નેતાઓ કામ કરે છે. અને એ જ કારણ છે કે આ દેશનું દેવું દિવસે ને દિવસે વધતું જાય છે અને એમના બંગલાની સાઇઝ પણ વધતી જાય છે, એમની જમીનોની સાઇઝ વધતી જાય છે, એમના મોજ શોખની સાઇઝ વધતી જાય છે. આપણા ગૃહમંત્રીનો લાડલો દીકરો બીસીસીઆઈનો ચેરમેન બની જાય છે, જેને ક્રિકેટનું બેટ પકડતા નથી આવડતું સરખું. એ જ માણસ આઈસીઆઈસીઆઈનો, સોરી, આઈસીસીઆઈનો ચેરમેન બની જાય છે. વિકાસ કોનો થયો? હવે તમે મને જણાવો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે એકચ્યુઅલ વિકાસ કોનો થયો? કેટલા નેતાઓના છોકરા વિદેશ ગયા? કેટલા નેતાઓની છોકરાઓની કંપનીઓ અરબો ખરબોમાં કમાતી થઈ ગઈ અને આ દેશનું દેવું વધતું ગયું? તો વિકાસ બે જ વસ્તુનો થયો, તમારી સંપત્તિઓનો, એટલે કે નેતાઓની સંપત્તિઓનો અને દેશના દેવાનો. બાકી જનતા તો હજુ બી ત્યાં જ લટકી રહી છે. તો કોમેન્ટ કરીને તમારા વિચાર ખાસ જણાવજો આ સમાચાર ઉપર. હવે રહી વાત કેગના વિશ્વસનીયતાની. હું તમને જણાવી દઉં કે આ કેગની જે સંસ્થા છે ને, એની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે અને રાષ્ટ્રપતિની નિમણૂક થાય છે સરકાર દ્વારા, કારણ કે જે સરકારનો હોય એ જ સરકારના રાષ્ટ્રપતિ ચૂંટાતા હોય છે. તમને ખબર છે, હમણાં પણ નવા ઉપરાષ્ટ્રપતિ ચૂંટાયા તો એ ભાજપના ચૂંટાયા છે, એમના સમર્થનના ચૂંટાયા છે. તો હવે એમના દ્વારા જે નિમણૂક થાય એ પછી કેવા રિપોર્ટ આપે? તો તમે જે આંકડા જોઈ રહ્યા છો ને સાહેબ, એના પર આંખ બંધ કરીને વિશ્વાસ કરવા જેવો નથી કે આ જ આંકડા હશે. આ આંકડા હજુ કેટલા ગણા વધારે હોઈ શકે છે, કારણ કે આ એ જ સરકારનું ઓડિટ કરી રહી છે કે જે સરકારે તેમને ચૂંટીને મોકલ્યા છે. એટલે આ સંસ્થા પણ એટલી બધી રિલાયેબલ ન કહી શકાય, પરંતુ સંવિધાનિક જે હક છે એના આધારે થઈને આ રિપોર્ટ એમને આપવો પડે છે. આ સમસ્યા છે. જો જનતા નહીં જાગે તો એ જ થવાનું છે અને છેલ્લે જનતાનો આક્રોશ એટલો વધી જશે કે પછી જનતા ગમે ત્યારે પોતાની રીતે જજમેન્ટ લઈ લેશે, જેમ ભારતની આજુબાજુના દેશની જનતાએ લઈ લીધા હતા. અને ત્યારે આ નેતાઓને ભાન થશે. પણ અફસોસ કે ત્યારે આપણા હાથમાં કંઈ નહીં હોય, કારણ કે આ નેતાઓ પોતાના પ્લેનમાં બેસીને દુબઈ, અમેરિકા, ક્રોએશિયા ગમે ત્યાં ભાગી જશે.
અને આપણે ફરીથી ઝીરોથી શરૂઆત કરવાની રહેશે, ફરીથી એકડો ઘૂંટવો પડશે. અને એવું ના કરવું પડે એટલે જ અત્યારથી જ જાગી જાઓ, નહીં તો આ દેશને બરબાદ થતા કોઈ નહીં રોકી શકે છે. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે, અને તમને આ સમાચાર કેવા લાગ્યા, આ ખુલાસો કેવો લાગ્યો તે ખાસ કોમેન્ટમાં અમને જણાવજો. તો ફરી મળીશું, ત્યાં સુધી જાગતા રહેજો, જગાડતા રહેજો. જય હિન્દ.